એણે રથ બનાવ્યા છે. ભગવાનના ત્રણ રથો છે. ભગવાન જ્યારે અષાઢી બીજના દિવસે જે યાત્રા કરે છે ને, એ ત્રણ રથો છે. ભગવાન ઠાકોરજીનો જે રથ છે એ સોળ હાથ લાંબો છે, પોળો. બલરામજી મહારાજનો રથ છે એ ચૌદ હાથ પોળો છે અને સુભદ્રાજીનો છે એ બાર હાથ પોળો છે. આ ત્રણ રથ વિશ્વકર્માએ બનાવ્યા છે, પણ એ કેવી રીતે બનાવ્યા એની કથા તો આગળ. પણ આ મૂર્તિ કોણે બનાવી, કેટલા દિવસે મૂર્તિ બની? આ મૂર્તિ પંદર દિવસે બની છે અને આ મૂર્તિના ઘડવૈયા સ્વયં ઠાકોરજી નારાયણ પોતે છે. ભગવાન વિષ્ણુએ બનાવેલી. ભગવાન નારાયણે એક વૃદ્ધ બ્રાહ્મણના, વૃદ્ધ એવા વડીલના એક રૂપમાં આવી અને પરમાત્માએ એક બંધ ઓરડાની અંદર પરમાત્માએ એ પોતાની મૂર્તિ જાતે ઘડી છે. અને ભગવાન નારાયણ જ્યારે આ મૂર્તિની રચના કરવાની હતી ત્યારે ઇન્દ્રદ્યુમ્ન રાજા, દેવર્ષિ નારદ બધા જ હતા અહીંયા. એક હજાર અશ્વમેધ યજ્ઞ કર્યા છે. બલિએ તો સો જ કર્યા, બલિએ સો અશ્વમેધ યજ્ઞ કર્યા, પણ અહીંના એ ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ એક હજાર અશ્વમેધ યજ્ઞ કર્યા. નવસો ને નવ્વાણું અશ્વમેધ યજ્ઞ સમાપન થયા. એક હજારમો અશ્વમેધ યજ્ઞ ચાલતો હતો. આ યજ્ઞમાં કલ્પના ન કરી શકો તમે, બ્રાહ્મણોને અને ઋષિમુનિઓને, મહાપુરુષોને સોનાના પાત્રમાં જમવા આપે, ક્ષત્રિયોને ચાંદીના પાત્રમાં જમવા આપે. અને જે બ્રાહ્મણોને, જે ક્ષત્રિયોને, વૈશ્યને કાંસ્યમાં, ક્ષત્રિય અને વૈશ્યને બેયને ચાંદીમાં આપે અને શૂદ્રને કાંસ્યમાં આપતા હતા. બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્ય, શૂદ્ર આ બધા જમી લઈને પછી જે પાત્રમાં જમ્યા હોય ને એ પાત્રને જેમ આપણે પેલું ડિસ્પોઝેબલ ડીશ નાખી દઈએ ને એમ પાત્ર નાખી દેવાના, બીજા પાત્રો લાવવાના. આવા લાખો એવા બ્રાહ્મણોને રોજના માટે સોનાના પાત્રમાં જમાડતા હતા. સ્કંદ પુરાણમાં એવું લખ્યું છે ઇન્દ્રદ્યુમ્ન નામના રાજા માટે કે સ્વર્ગનો ઇન્દ્ર અને આ ધરતીનો ઇન્દ્રદ્યુમ્ન, આ બેયની જો સંપત્તિને, આ બેયના ઐશ્વર્યને જો તુલના કરવામાં આવે તો એક રતિ ભારે ઇન્દ્રદ્યુમ્ન સ્વર્ગના ઇન્દ્ર કરતા ઓછો નથી. એટલું ઐશ્વર્ય એવો રાજા.
એક હજારમો યજ્ઞ જ્યારે ચાલતો હતો ત્યારે એ ઇન્દ્રદ્યુમ્ન રાજાએ ભગવાનને પ્રાર્થના માટે થઈ એને યજ્ઞના જળનું સ્નાન કરવાનું, જેને અવભૃત સ્નાન કહીને બ્રાહ્મણો, એ યજ્ઞમાં જો એ કેટલો મગ્ન છે પાઠ કરવામાં, કથા સાથે કાંઈ લેવા દેવા નથી ને. કહેવાનો ભાવ, જ્યાં છો ત્યાં રહેવું જોઈએ. અમારું સૂત્ર છે બધા છોકરાને કે તમે જ્યાં છો ત્યાં તમારે રહેવાનું, એ ફરજિયાત છે. યજ્ઞમાં ઓલું સ્નાન કરાવે એને અવભૃત સ્નાન કે ભવભૃત સ્નાન કે? હે, અવભૃત સ્નાન ને, કેમ કે મને પાછું આવું કઈ યાદ રહી નહીં. તો એ સ્નાન માટે જ્યારે એની સમુદ્ર કિનારે ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાને જ્યારે બેસાડીને એનું સ્નાન કરાવવાનું હતું, એની વેદી તૈયાર થઈ હતી. પણ ધ્યાનમાં બેઠો, ધ્યાનમાં એટલું બધું અંદર ઉતરતો ગયો કે પરમાત્માએ સ્વપ્નમાં એને દર્શન આપ્યા, ભગવાને પોતાના ઐશ્વર્યના દર્શન કરાવ્યા. ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન તમે આ સ્વરૂપે બિરાજો મને ત્યાં. એ નૃસિંહ ભગવાનની આરાધના કરતો હતો. અહીંયા તમે જુઓ, ભગવાનની આંખો એકદમ આમ પોળી છે. નૃસિંહ અવતારમાં ભગવાનની આંખો એકદમ પોળી હતી. આ નૃસિંહ અવતાર કહ્યો છે ભગવાનનો. પછી એ તો ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ ભગવાનને કહ્યું, ભગવાન આ સ્વરૂપના દર્શન કરીને ઘણા લોકો ડરી જશે, આપ કૃપા કરો, આપ સૌમ્ય થાવ. ભગવાનને જ્યારે પ્રાર્થના કરી, ભગવાન આપ પધારો અહીંયા, ત્યારે પરમાત્માએ કહ્યું, તારી ઈચ્છાને સંપન્ન કરીશ, પણ મારી મૂર્તિ દારૂ મૂર્તિ રહેશે. દારૂ કહેતા કાષ્ઠ, લાકડું. મારી મૂર્તિ લાકડામાંથી થશે, પણ એ લાકડું કયું? હજી આ બાજુ રાજા ધ્યાનમાં જ ભગવાનને પ્રાર્થના કરતો હતો. એવા સમયે સમુદ્ર કિનારા ઉપર યજ્ઞવેદીઓની જે રક્ષા કરનારા સૈનિકો છે એ દોડતા દોડતા આવીને કહે છે, મહારાજ જલ્દી પધારો. કેમ? તો કહે છે કે સમુદ્રમાં એક વટવૃક્ષ એવું આવ્યું છે, આશ્ચર્ય છે કે આવું વૃક્ષ ક્યારે જોયું નથી. એક વૃક્ષ તણાતું તણાવતું આવતું હતું અને એ વૃક્ષ એની શાખાઓ, પણ એમાં જ પરમાત્માના સ્વરૂપ જેવો ભાસ થઈ રહ્યો હતો. રાજા જાય છે, દેવર્ષિ નારદ બધા સાથે હતા. વૃક્ષને જોયું, હવે કરવું શું? ધસમસતા એ દરિયાના પ્રવાહની અંદર એ વૃક્ષ આવી રહ્યું હતું. એ વૃક્ષ બીજું કોઈ નહીં, સદૈવ પરમાત્મા અપૌરુષ રૂપે પધાર્યા. તેમાંથી પરમાત્માનું જ એક સ્વરૂપ. નારદજીને પૂછ્યું, ઋષિ મુનિઓ, જૈમિન ઋષિ બધા હતા. પ્રશ્ન કર્યો, બાપજી શું કરવાનું? તો કહે છે કે કામ કરો, જ્યાં સુધી કઈ નિર્ણય ના આવે ત્યાં સુધી આ વૃક્ષને આજ તારી વેદી ઉપર પ્રસ્થાપિત કરી દે. વેદી ઉપર એ વૃક્ષને પ્રસ્થાપિત કરવામાં આવ્યું, સ્તુતિ કરવામાં આવી, ભગવાનની પ્રાર્થના થઈ. વિચાર આવ્યો, ભગવાને કહ્યું આમાંથી જ મૂર્તિ બનાવવાની છે. નક્કી થઈ ગયું, આમાંથી જ મૂર્તિ બનાવવાની. મૂર્તિ બનાવવાની વાત નક્કી થઈ, પણ હવે મૂર્તિ બનાવવી કેવી, બનાવે કોણ, કોણ બનાવશે આ મૂર્તિ? બધાને ચિંતા હતી. અને ત્યારે આકાશવાણી થઈ કે ચિંતા ન કરશો, તમારી વચ્ચે રહેલો એક રાહબર, એક વૃદ્ધ માણસ આ મૂર્તિનું નિર્માણ કરશે. આ વેદીની ચારેય દિશાઓને તમે આચ્છાદિત કરી દો, એટલે કે એને બંધ કરી દો. અને ખાસ ધ્યાન રહે, આ મૂર્તિ વખતે ભગવાન નારાયણે આકાશવાણી દ્વારા જે કહ્યું એ સ્કંદ પુરાણમાં લખ્યું છે કે આ મૂર્તિ જ્યારે બને ત્યારે એને પંદર દિવસ બનતા વાર લાગશે. મૂર્તિને બનાવતા પંદર દિવસ થશે અને જ્યાં સુધી મૂર્તિ બને ત્યાં સુધી આપ સૌ લોકો બહાર એટલા બધા વાજિંત્રો વગાડો, એટલા બધા ગીત ગાઓ કે મૂર્તિને ટાંકવાનો અવાજ બહાર ન આવવો જોઈએ. મૂર્તિને ટાંકવાનો અવાજ બહાર ના આવવો જોઈએ. કેમ? તો કહે છે કે મૂર્તિના ટાંકણાનો અવાજ જેટલા જેટલા લોકોના કાનમાં પડશે એ બધા જ બેરા થઈ જશે. બીજું, કોઈ પણ માણસ આ મૂર્તિને જોવાની જરાય પણ અપેક્ષા ન રાખે. જ્યાં સુધી બને છે ત્યાં સુધી જેને મેં નિમિત્ત બનાવ્યો છે એ જ માણસ ખાલી મૂર્તિ બનાવવા માટે મૂર્તિને જોવે, બાકી કોઈ માણસ આ મૂર્તિને જોવે નહીં. જો કોઈ માણસ આ મૂર્તિને જોશે તો સદૈવને માટે અંધાપો પામશે. એટલે તો મૂર્તિ બહુ ઓછી બનતી હોય ત્યારે લોકોને ઓછા જવા દે છે. મૂર્તિ હંમેશા ભીતરમાં બનતી હોય. તમે જોજો, મૂર્તિનો ઓર્ડર આપો, તમે જાઓ ત્યાર પછી એ તમારી નજર સામે કામ નહીં કરે. જે મૂર્તિમાં પ્રાણ પૂરવાનો છે એ મૂર્તિમાં તમને ક્યારેય સામે, એ તમારી સામે કામ નહીં કરે.